અમદાવાદ જિલ્લાના દસ્ક્રોઈ તાલુકાનું આરોગ્ય તંત્ર ઘોર નિંદ્રામાં. દસક્રોઈના ચવલજ ગામે બોગસ ડિગ્રી ધરાવતો ઝોલાછાપ ડોક્ટર ખુલ્લેઆમ દવાખાનું ચલાવે છે. અમદાવાદ જિલ્લાના દસ્ક્રોઈ તાલુકાના ચવલજ ગામમાં આરોગ્ય વ્યવસ્થા પર સવાલ ઊભો કરે તેવી ચોંકાવનારી હકીકત સામે આવી છે. ગામમાં મહેન્દ્ર બિહારી નામનો શખ્સ બોગસ ડિગ્રી પર ગેરકાયદેસર દવાખાનું ચલાવી રહ્યો હોવાની ગંભીર ચર્ચા ગામમાં જોર પકડી છે. લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું આ બોગસ દવાખાનાને કોઈ રાજકીય પાવરનો આશરો છે? ટીએચઓ, સીડીએચઓ અને એસઓજીના અધિકારીઓ આ ઝોલાછાપ દવાખાનાથી અજાણ છે કે આંખ આડા કાન કરી રહ્યા છે? જો કાલે કોઈ નિર્દોષ દર્દીના જીવ સાથે રમખાણ થશે તો એની જવાબદારી કોણ લેશે? સ્થાનિક લોકોના આક્ષેપ છે કે આ પ્રકારના ઝોલાછાપ ડોક્ટર ગામના નિર્દોષ દર્દીઓના જીવન સાથે ખિલવાડ કરી રહ્યા છે, પરંતુ આરોગ્ય વિભાગ કડક પગલાં ભરવાને બદલે મૌન સાથ આપી રહ્યો છે. જો મહેન્દ્ર બિહારી ખરેખર એમબીબીએસ ડોક્ટર છે તો પછી ઘરના આંગણે ગેરકાયદેસર રીતે દવાખાનું ચલાવવાનું શું કારણ? આ મોટો સવાલ છે. સ્પષ્ટ છે કે કોઈના પડદા પાછળથી મળતા આશીર્વાદથી આ દવાખાનું ચાલુ છે. તાત્કાલિક આરોગ્ય તંત્ર અને કાયદા વ્યવસ્થાએ કડક કાર્યવાહી કરીને આવા બોગસ ડોક્ટર સામે ઉદાહરણરૂપ પગલાં ભરવા જોઈએ, નહીં તો ચવલજ ગામના લોકોના જીવ સાથે થતા રમખાણ માટે સમગ્ર આરોગ્ય વિભાગને જવાબદાર ઠરાવવામાં આવશે. Blue crime news ઝોલાછાપ ડોક્ટરનો કરશે પર્દાફાશ. જોતા રહો અમારો આગામી અહેવાલ. Bureau report, Gandhinagar.